અ ડુઆ ઉભા રહ્યો, મને તો તમે હારે નથી થવા દેતા.
શું કે ડોશી?
એ તમે તો મને હારે નથી થવા દેતા.
પણ સાયકલ એક નંબર છે, સાથી રાયલે થવા દઉં તને.
હા ઓ ડુઆ.
અને આમ જો એ ડોશી, ઘરે જઈશું રે સાયકલ લઈને, તા તો છોકરા રાજી થઈ જાય, રાજી
એ શું? હા હા ઓ ડુઆ, રાજી થઈ જાય છે.
કે દાદા ને દાદી સાયકલ લાયા, સાયકલ લાયા એમ કરતી હો.
હા ડુઆ, એટલે મને હાંકવાની મજા આવે હે.
હવે તારે ન હાંકવાની, આ તો આપણે સાયકલ લેવા ગયા તા ને એટલે હાંકીને લાવવી પડે.
હા
લે
એ પેલા નાની હતી ને ત્યારે મેં આવી સાયકલ લીધી હતી અને પછી એને ભણવા જાઉં ને એટલે આમ આમ કરું, આમ આમ.
ટિલિંગ ટિલિંગ કર.
હા
ડોશી પણ કેમ કરે. હાલ હાલ આપણે મોડ થઈ જાય છે.
હા ડુઆ.
આ હાય દાદાની સાયકલ લાયા, દાદાની સાયકલ લાયા, દાદાની સાયકલ લાયા, દાદાની સાયકલ લાયા,
ડોશી, અરે ડોશી, આ છોકરા તારે આગલા અમદાવાદ મહિના ડિસ્કો કરવા.
એ શું? એ ડિસ્કો કરવા પડે ને, સાયકલ એવી લાગે ડિસ્કો ન કરે.
અલા બસ બસ બેટા બસ,
સાયકલ લાયા દાદા,
આવડા ને લે હરક ના હમાતો લે, પહેલી વાર સાયકલ ભરી.
હા ઓ ડુઆ, પેલી વાર જ ભારી હોય ને.
દાદા સાયકલ.
હાલ હાલ હાલ, આમ જા હવે ઘરે જઈને હે ને હરખે હરખો સાયકલ નો તમને ભાગ પાડી દેવો હોય, પછી તમને કઈ ગમે હે ને એ રીતે હે ને હમણે તમને હે ને ડોસી કીસી હો. નહીં ડોસી?
હા હાલો હાલો.
હાલો.
આ હે દાદા દાદી ની છોકરા હાટે સાયકલ લાયા હો. જામો પડી ગયો છોકરાને. એ હારું કર્યું છોકરા હાટે સાયકલ લાયા. આમ થાય છોકરા કીધું ના સાયકલ સાયકલ કરતા જ તા.
હે
હા, જામો પડી ગયો.
આટલે જ લાયો હું બેટા.
એ અને હું તમને દાદા હું કહું, એ આપણી મોટર હેને હાલતી હાલતી બંધ થઈ જાય, લગભગ ભડકો થઈ ગયો તો એવું લાગ્યું, તો તમે જોતા આવો ને.
હા શું લે ડોસી તો અમારે બટને બરી નો દેવી થારું લે.
હા ડુઆ, નકર પાછો ઈ ડેબો આવશે.
હા હવે હું તને શું કહું, આ છોકરાને હે ને હરખે હરખો ભાગ પાડી દે સાયકલ નો, જેને ગમે ને એ સાયકલ દઈ દેવાની.
એ હું કયો? એ હો, એ હો,
હા હારું, હું આટો મારતો હો.
આ મારતા હો. એ આ બેહી જાવ, હાલો હેઠી. હાલી કે તારેથી શરૂઆત કરું, તારે આમાંથી કઈ સાયકલ જોઈએ?
દાદી મને આ સાયકલ ગમે છે.
એ ઈ ગમે હે?
હા
ઠેક બેટા, તારે આ જોઈએ.
હા દાદી, મારે આ સાયકલ જોઈએ.
હા તો આ સાયકલ તારી અને રહી કે આ સાયકલ તારી.
હો દાદી.
ના હો, મારે ઈ કાંઈ ધંધો ન કરો. આ સાયકલ માર છોકરાને જો, આવડી મોટી સાયકલ માર છોકરો હાકી શકે? આવડી મોટી તો હું નો હાકી શકું, આ તો મોટાને હાકી એવડી છે.
એ હિતિયાના આમાં ઢાંગા અંબાઈ જાય ને રૈતિયાના આમાં અંબાઈ જાય એટલે એવડી લાયા હે.
ના હોય ઈ કાંઈ મારે ધંધો કરો. આવડી મોટી સાયકલ લઈને મારો છોકરો રોડે જાય તો એક્સિડન્ટ થાય શું કરું? અને આ સાયકલ મારા છોકરા હાલે એટલે આ સાયકલ મારા છોકરાને દેવી છે લે.
એ હિતિયા માંગી એટલે હિતિયાના દેવાની હે.
ના હોય ઈ કાંઈ ના કરું. આ સાયકલ મારા છોકરાને દ્યો અને ઓલી ઈતિયાને દ્યો ને.
એ હિતિયો નો આઈ કે હિતિયાના પગ નાના પડે અને રૈતિયાના મોટા છે.
આ તો લાવી હોય તો બે સાયકલ હરખી લવાય ને, શું એક નાની ને મોટી લાયા છો?
લે મારી વાત તને કીધું જ ખરા, જોતી હોય તો ઈ લઈ લે રે.
ના હો, મારી એને જોઈતી, મારા છોકરાને આ જ દેવી પડશે.
તું તો લકર ખોટી હારતી જ નથી, હારતી જ નથી. કહું હું કે લઈ લે આ સાયકલ.
ના હોય ઈ સાયકલ અમારે લેવાય થાય, આમાં ઓલી જ લેવી છે.
એ એકેય સાયકલ નથી દેવી.
હા તો કાંઈ વાંધો નહીં, હમણે મારા બેરું કી આવું ન દો એમ કાંઈ થોડું કાલે
આ કિયા જા તાર બેરું થી બેવું હોય.
કરી ગયો, હમણે તમારો વારો જ છે.
આ કેતી આય બેરીને ધમકી દે હે. આ બેટા સાયકલ તને જ દેવાની હો.
એ હો દાદી.
હા મુંજાતો રે.
ઓય,
આ પણ હું કે કા
આ નહીં હાલે ફુગો. નો હાલે ને કાકા, હવે આ તૂટી ગયો. હવે પછી પાણી ચાલુ કરી તો એક કરતા બે થશે.
પણ તાત્કાલિક છે નવો લેવા જવું હવે કાકા?
પણ એમ નહીં, હું તને શું કહું, ઓલો ધોરો જો ને હાંધો કરી નાખી.
હું તે કાંઈ વાંધો લે. એ કા બેરી રોવે
એ રોવે તેને એ ડોસી ડોહો હે ને સાયકલ બે લાયા, તે મોટી સાયકલ હે ને આપણા રોહિત્યાને દીધી અને નાની સાયકલ અસલ મજાની હતી ને હિત્યાને દીધી.
નો હોય.
હા આપણે હે ને છોકરાને મોટી દીધી, એને બસારે થાલી નહીં એવી.
જો તો સાયકલ લાયા એટલે ગો ખાઈ લીધો.
પણ એમ નહીં, હવે મોટી લાયા હોય તો પછી મોટો રોઈ ગયો છે તો પછી નો દે, વાત કરો તમે.
પણ એના ટાટિયા આંબાય.
અંબાઈ જાય ને હવે સાયકલમાં ટાટિયા નો અંબાઈ જાય, વાત કરો.
કાંઈ નહીં લે વળી તમાર મોટા નાકી એવડી સાયકલ હે.
લે હવે જ્યારે ને ત્યારે મારા છોકરા હાટું ગમી વસ્તુ લાવે એટલે તરત તમે વાત કરીને ઊભા રહ્યો છો.
કાંઈ નહીં લે વેર, હાલો અહીંયા જવું હે.
હાલ અહીંયા જાવ હાલ.
હે જાવું હે?
હા
હાલ એક કામ હરખું ન કરવા દે.
એટલે હારી સાયકલ હે ને? હા રોહિત, મને તો આ જ સાયકલ ગમે છે. મને આ જ ગમે, પણ મારી મમ્મી ખોટી લપ કરે છે. હા મો રોહિત, તાર મમ્મી અમથા એવા જ છે.
જો બેરું જો, શેને એક નાની સાયકલ ને એક મોટી સાયકલ. આ સાયકલ રોહિત્યો રોડે લઈને જાય અને પડી જાય તો લાગી ન જાય, અને લાવી હોય તો બે હરખી જ સાયકલ લવાય ને.
હા બેની, એ તારી હાચી વાત હો. લાવી હોય તો આખી જ લવાય.
એટલે તેને જો આ કેવડી મોટી હે, મોટા નાકી એવડી,
આ તો મારે આખી એવડી લાયા હે હવે.
એટલે તેને
આ હા હા હા, બે મીંડા ઉલરવા, બે ઉલરવા મીંડા, બરાબર જ છે. આમાં શું વાંધો છે?
શું બરોબર આ મોટી છે એટલે.
આ તે મોટી છે, અત્યારે રોહિત મોટો નથી, વાત કરો. ઈ હાકી કે અને ઈ તેરી ઈ હાકી કે વાત કરો.
તું બા ને બાપા બોલાય જા પેલા.
લે કે બા ને બાપા ને બોલે, જો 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 કઈ. એ બા, એ બા,
એ હું થયું?
હવે આ સાયકલ લાયા હે ને તમે?
હા.
ત્યાં બરોબર ન લાયા?
બરોબર જ છે.
ત્યાં ખોટે ખોટી ઉલ્લે મારી માં લ્યો.
એ ઈ તો હેને મારી માં વાત કરવા વાળી હે. આ સાયકલ આને માપતી નથી.
હા, ઈલા બાપની છે તો ઠેકડા મારે છે.
એ બા, એ તમારે લાવ્યો તો હરખી લવાય કે નાના મોટી નો લવાય એવડી.
એ શું છે? જો ભાઈ નો ગોલો મની ગયો.
ના, ઈ બરોબર જ છે તમ તારે.
કાંઈ બરોબર નથી લે વળી.
એટલે એ મુનિયા, હવે આ શું આજરું છે બધું?
લે બોલો લે. હવે આરી હવે સાયકલ હાટું બાંધે હે.
શું?
આ સાયકલ બરોબર ના લાયા તમે?
હા, બરોબર જ લાયા છે.
કઈ કે બરોબર બે હરખી લાવી દે ને એમ કે હે.
હે લી ડોશી, આ હિત્યાન દીધી ને આ રોહિત્યાન દીધી તે.
એ શું? હા, એમ તો કર્યું તોય આને વાંધો હે.
એટલે હિત્યા, તને આ સાયકલ ગમે છે?
હા દાદા, મને આ સાયકલ ગમે છે.
એટલે રોહિત્યા, તને આ ગમે છે?
હા દાદા, પણ મારા મમ્મી એવા હે.
હે ને?
હા.
આ તો પતી ગયું. આમાં તમારું કાંઈ નો હાલે. આ છોકરાને ગમે છે ને તમે ખોટી વચમાં ઘો ઘાલો હો. હું આ એક લાફો આટી લે, અંધા નો કરતા ખોટા.
આ એવો હે ઉપર કોડો, તારી બાપ જેવડી મોટી હાલે રોડે લઈને જાતો પડી નો જા.
તમારે આંકવાની હે, મારે આંકવાની, તમને નો ખબર પડે સાયકલમાં.
હાઈ હાસુ કે હાસુ કે, પણ તારી માં રહી તારા મોઢાની હાલતી જ ન રહેતી.
હાલ દે, હાલ.
હા હાલો, ઈ આ જેવો મુવો હે.
જાઓ કામ કરવા જાવ. અને બટા તમે બે જાવ ડોક્ટર લઈને ભણવા જાવ નિશાળે હો.
એ હા.
હા, વર ભલે ખાતા હોય એ કાંઈ નો હાલે, એમાં છોકરાને ગમે છે ને.
અને વર ખાતા હતા. હા, તે આ બેન હરખી લાવવાની હતી, મારો કોતડો ઓલે આરે ઠેકવા માંડ્યો.
હા, એ થોડો ભલે ને ઠેકતો એ ઠેકવાઈ ગયો. હે ડોશી?
હા.
હા,
મારી બેટી ઓલી મોટર બગડી હે, ઓલા સરખી વાળાને બોલાવી લઈ ગયા હવે તને કહું.
સરખી વાળા લે.
હા, કેળા ફૂટી ગયા છે મને લાગે.
લ્યો તો હાલો, હવે હું એને જ બોલાય એવું સરખી વાળાને શું કરવું હવે?
આ રોજિયા, તું તો મને આગળ જ નથી થવા દેતો. આગળ ન થવા દઉં ને, જો મારે સાયકલ મોટી છે એટલે. આવો રોજિયા, આપણે નિશાળ જશે ને એટલે છોકરા જોજે કે સાન દાદી ને દાદા કેવી સાયકલ લાયા. હા હો ઇતિયા. હાલો, હું મોડું થઈ જઈશ નકર.